હવે જોઈએ હવામાન સમાચાર. હવામાન સમાચારનો આવતા ચોવીસ કલાકનો વર્તારો જણાવે છે કે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવના છે. માછીમાર ભાઈઓને તકેદારીની કોઈ સૂચના નથી. તો આ હતા હવામાન સમાચાર અને આ સાથે જ આપણા કાર્યક્રમનો સમય પણ પૂરો થાય છે. તો રામનું નામ લઈને છૂટા પડીએ. એ આવજો, રામ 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 રામ. શ્રોતા મિત્રો, આપ સાંભળી રહ્યા હતા ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. બરાબર.
આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ બિહારમાં ચાળીસ હજાર કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. વકફ સુધારા અધિનિયમ બે હજાર પચીસ પર સ્ટે આપવાનો સર્વોચ્ચ અદાલતનો ઇનકાર, કેટલીક જોગવાઈઓ પર રોક લગાવી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું, ભારત વિશ્વનું ત્રીજું સૌથી મોટું ઓટોમોબાઈલ બજાર બન્યું. ઝારખંડના હજારીબાગમાં ટોચના ત્રણ નક્સલી ઠાર. અને એશિયા કપ ક્રિકેટના ગ્રુપ એમાં યુએઈએ ઓમાનને જીતવા એકસો તોતેર રનનો લક્ષ્યાંક આપ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ કહ્યું, એનડીએ સરકાર બિહાર, પશ્ચિમ બંગાળ અને આસામના પ્રદેશને ઘૂસણખોરોથી મુક્ત કરવા માટે પ્રતિબદ્ધ છે. બિહારના પૂર્ણિયાના શીશા મોટી મેદાનમાં એક જાહેર સભાને સંબોધતા તેમણે કહ્યું કે નવા જીએસટી સુધારાથી રોજિંદા ઉપયોગની વસ્તુઓ સસ્તી થશે. સાબુ, પેસ્ટ, સ્ટેશનરી અને કપડાં સસ્તા થશે, જેથી ગૃહિણીઓની ખરીદી વધશે. પ્રધાનમંત્રીએ બિહારમાં ચાળીસ હજાર કરોડ રૂપિયાથી વધુની પરિયોજનાઓનું ઉદઘાટન અને શિલાન્યાસ કર્યો હતો.
बिहार के विकास के लिए करीब चालीस हजार करोड़ रुपया की परियोजनाओं का लोकार्पण और शिलान्यास हुआ है। रेल, एयरपोर्ट, बिजली, पानी से जुड़ी ये परियोजनाएं सीमांचल के सपनों को पूरा करने का माध्यम बनेगी। आज यहां चालीस हजार से ज्यादा लाभार्थियों को पीएम आवास योजना के तहत पक्का घर भी मिला है। इन चालीस हजार परिवारों के जीवन में आज एक नई शुरुआत हुई है।
નવનિર્મિત હવાઈ મથકનું લોકાર્પણ કરતા શ્રી મોદીએ કહ્યું કે હવે પૂર્ણિયા દેશના ઉડ્ડયન નકશામાં આવી ગયું છે. પ્રધાનમંત્રી narendra modi આજે પશ્ચિમ બંગાળના કોલકાતામાં ભારતીય સેનાના પૂર્વીય કમાન્ડ મુખ્યાલય વિજયદુર્ગ ખાતે સંયુક્ત કમાન્ડર્સ કોન્ફરન્સ સીસીસી બે હજાર પચીસમાં ઉપસ્થિત રહ્યા. તેમણે ઓપરેશન સિંદૂરમાં તેમની હિંમત અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના મહત્વપૂર્ણ યોગદાન બદલ સશસ્ત્ર દળોની પ્રશંસા કરી હતી. આજે પ્રધાનમંત્રીએ ભારતના ભવિષ્ય માટે તૈયાર સશસ્ત્ર દળો માટે ભારતીય સશસ્ત્ર દળો વિઝન બે હજાર સુડતાલીસ દસ્તાવેજનું અનાવરણ કર્યું. આ કાર્યક્રમમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, સંરક્ષણ રાજ્યમંત્રી સંજય શેઠ, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર Ajit Doval, Chief of Defence Staff General Anil Chauhan હાજર રહ્યા હતા. સર્વોચ્ચ અદાલતે વકફ સુધારા અધિનિયમ બે હજાર પચીસ પર સ્ટે આપવાનો ઇનકાર કર્યો છે, પરંતુ કાયદાની કેટલીક જોગવાઈઓ પર રોક લગાવી દીધી છે. વકફ તરીકે મિલકત સમર્પિત કરતા પહેલા વ્યક્તિને પાંચ વર્ષ માટે મુસ્લિમ હોવા જરૂરી કલમ પર સ્ટે આપવામાં આવ્યો છે. અદાલતે ચુકાદો આપ્યો છે કે રાજ્ય સરકારો આવી શરતો નક્કી કરવા માટે નિયમો ન બનાવે ત્યાં સુધી આ કલમ સ્થગિત રહેશે. વચગાળાનો આદેશ આપતા અદાલતે કહ્યું કે તેણે દરેક કલમને પ્રથમ દ્રષ્ટિએ પડકાર ગણ્યો અને સમગ્ર કાયદાને સ્ટે આપવા માટે કોઈ કેસ બન્યો ન હોવાનું જણાવ્યું. મુંબઈમાં એક કાર્યક્રમ દરમિયાન મીડિયા સાથે વાત કરતા લઘુમતી બાબતોના કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ સર્વોચ્ચ અદાલતના ચુકાદાનું સ્વાગત કર્યું. કેન્દ્રીય વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલે કહ્યું, ભારત જેવા વિકાસશીલ દેશ માટે પેદાશના ઉત્પાદનમાં ઉચ્ચ ગુણવત્તાના ધોરણો જાળવવા એ સમયની જરૂરિયાત છે. તેમણે નવી દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય ઇલેક્ટ્રોટેકનિકલ કમિશન આઈઈસીની નેવ્યાસીમી સામાન્ય સભાનું ઉદ્ઘાટન કરતી વખતે આ મુજબ જણાવ્યું. તેમણે ભાર મૂક્યો હતો કે ઉચ્ચ ધોરણોનું પાલન કરવાથી ખર્ચમાં વધારો થતો નથી. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ કહ્યું, ભારત હવે જાપાનને પાછળ છોડી વૈશ્વિક સ્તરે ત્રીજું સૌથી મોટું ઓટોમોબાઈલ બજાર બની ગયું છે. આગામી પાંચ વર્ષમાં ટોચના સ્થાને પહોંચવાનું લક્ષ્ય રાખે છે. નવી દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય મૂલ્ય સંમેલન બે હજાર પચીસને સંબોધતા શ્રી ગડકરીએ ભાર મૂક્યો હતો કે ભારત ગ્રીન મોબિલિટી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇનોવેશન માટે પણ એક અગ્રણી કેન્દ્ર છે. રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ભારતની પ્રગતિ પર પ્રકાશ પાડતા તેમણે કહ્યું કે દેશમાં વિશ્વમાં બીજા ક્રમનું સૌથી મોટું રોડ નેટવર્ક છે. બોમ્બે વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશ ચંદ્રશેખરે આજે મુંબઈના રાજભવન ખાતે આચાર્ય દેવવ્રતને શપથ લેવડાવ્યા. આચાર્ય દેવવ્રતે સંસ્કૃત ભાષામાં શપથ લીધા. તેઓ મહારાષ્ટ્રના બાવીસમા રાજ્યપાલ છે. તેઓ ભારતના ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયેલા સીપી રાધાકૃષ્ણનના અનુગામી બનશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. સ્વતંત્રતા દિવસે લાલ કિલ્લાની પ્રાચીર પરથી પ્રધાનમંત્રી narendra modi એ આગામી પેઢીના જીએસટી સુધારાઓની જાહેરાત કરી હતી. ત્રીજી સપ્ટેમ્બરે જીએસટી પરિષદે નાગરિકોના જીવનને સરળ બનાવવા માટે ઘણા ક્ષેત્રોમાં કર દર ઘટાડ્યા. આજે આપણે જે વસ્તુઓ પર જીએસટી બાર ટકાથી ઘટાડીને પાંચ ટકા કરાયો છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરીશું. સાંભળીએ એક અહેવાલ.
જીએસટી પરિષદે લાકડા, પથ્થર અને ધાતુઓથી બનેલી મૂર્તિઓ તેમજ પગરખા પર જીએસટી દર ઘટાડીને પાંચ ટકા કર્યો છે. આ ઉપરાંત કાચની મૂર્તિઓ, લોખંડ, એલ્યુમિનિયમ, પિત્તળ અને તાંબાની કલાકૃતિ માટે પણ આવો જ ઘટાડો કરાયો છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને નિષ્ણાંત ટી સુરેશે જણાવ્યું હતું કે આ સુધારાઓ દેશના અર્થતંત્ર પર સકારાત્મક અસર કરશે. તહેવારોની મોસમ પહેલા આ સુધારાઓ સામાન્ય માણસ પર કરનો બોજ ઘટાડશે અને દેશની અર્થવ્યવસ્થાને વેગ આપશે. પ્રવેશ અડિયેચા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
સેવા અને સુશાસન એટલે કે જાહેર સેવા અને સુશાસનના મંત્ર દ્વારા સંચાલિત પ્રધાનમંત્રી narendra modiના નેતૃત્વ હેઠળની સરકાર પરિવર્તન અને પ્રગતિ લાવવા માટે અથાગ મહેનત કરી રહી છે. આજે આ ખાસ શ્રેણી સેવા પર્વમાં અમે તમને જણાવીએ છીએ કે મોદી સરકારે સ્વચ્છ ભારત અભિયાન દ્વારા દરેક નાગરિકના જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવ્યું છે. સ્વચ્છતા અભિયાન ક્રાંતિકારી ફેરફારો લાવી રહ્યું છે અને દુનિયા તેને સ્વીકારી રહી છે. આ કાર્યક્રમે ઘણી સ્ત્રીઓના જીવનમાં પરિવર્તન લાવ્યું છે અને આવા જ એક મહિલા ઉત્તરાખંડના ચમોલી જિલ્લાના કિરણ દેવી છે.
आजकल हमारे गांव में सभी महिलाएं सुरक्षित हैं, जो खुले में शौच नहीं जाती है। ये है कि पहले हम खुले में जाते थे, जंगलों में जाते थे या खेतों में जाते थे, अब वैसा भय नहीं है।
કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ કહ્યું, સીઆરપીએફની કોબ્રા બટાલિયન અને ઝારખંડ પોલીસની સંયુક્ત ટીમે હજારીબાગમાં નક્સલ વિરોધી કાર્યવાહીમાં મોટી સફળતા મેળવી છે. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી શાહે જણાવ્યું હતું કે આ કાર્યવાહીમાં કુખ્યાત નક્સલ કમાન્ડર સહદેવ સોરેન, જેના પર એક કરોડ રૂપિયાનું ઇનામ હતું, તે માર્યો ગયો છે. સહદેવ સોરેનની સાથે બે અન્ય ઇનામી નક્સલીઓ પણ સુરક્ષા દળોએ ઠાર માર્યા હતા. ગૃહમંત્રીએ માહિતી આપી હતી કે આ કાર્યવાહી પછી ઉત્તર ઝારખંડના બોકારો ક્ષેત્રમાંથી નક્સલવાદ સંપૂર્ણપણે ખતમ થઈ ગયો છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે ટૂંક સમયમાં આખો દેશ નક્સલવાદની સમસ્યાથી મુક્ત થઈ જશે. આવકવેરા રિટર્ન આઈટીઆર દાખલ કરવાનો આજે છેલ્લો દિવસ છે. રાત્રે બાર વાગ્યા સુધી કરદાતા અરજી કરી શકશે. અગાઉ આવકવેરા વિભાગે અંતિમ તારીખ પંદર સપ્ટેમ્બરથી વધારી ત્રીસ સપ્ટેમ્બર કર્યાનો દાવો કરતા સમાચાર સોશિયલ મીડિયા પર વહેતા થયા હતા, પરંતુ આવકવેરા વિભાગે આ સમાચારને ખોટા ગણાવ્યા છે. વિભાગે સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું, આઈટીઆર દાખલ કરવાની આજે છેલ્લી તારીખ છે. વિભાગે કરદાતાઓને તેના સત્તાવાર સોશિયલ મીડિયા હેન્ડલ્સ પર આધાર રાખવાની સલાહ આપી હતી. નીતિ આયોગના અટલ ઇનોવેશન મિશન હેઠળ મેગા ટિંકરિંગ ડે પહેલને ઇન્ડિયા બુક અને એશિયા બુક ઓફ રેકોર્ડ્સની યાદીમાં સ્થાન મળ્યું છે. નીતિ આયોગે માહિતી આપી હતી કે આ પહેલે એક જ દિવસમાં ટિંકરિંગ પ્રવૃત્તિમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓની મહત્તમ સંખ્યાનો રેકોર્ડ બનાવ્યો છે. તેમાં કહેવામાં આવ્યું છે કે નવ હજારથી વધુ અટલ ટિંકરિંગ લેબ શાળાઓના ચાર લાખ તોતેર હજારથી વધુ વિદ્યાર્થીઓ સ્વચ્છ ભારત માટે એક સોલ્યુશન ડિઝાઇન કરવા માટે ભેગા થયા હતા, જેનું બાર સપ્ટેમ્બરે જીવંત પ્રસારણ થયું હતું. આ સત્ર દરમિયાન વિદ્યાર્થીઓએ પોતાના ડીઆઈવાય વેક્યુમ ક્લીનર્સ બનાવ્યા. આ રેકોર્ડને આજે સત્તાવાર રીતે માન્યતા આપવામાં આવી હતી.
એશિયા કપ બે હજાર પચીસ ક્રિકેટમાં આજે અબુધાબીના શેખ ઝાયેદ સ્ટેડિયમ ખાતે ગ્રુપ એમાં સંયુક્ત આરબ અમીરાત યુએઈ અને ઓમાન વચ્ચે હાલ મેચ રમાઈ રહી છે. યુએઈએ ઓમાનને જીતવા એકસો તોતેર રનનો લક્ષ્યાંક આપ્યો છે. હાલમાં મળતા અહેવાલ મુજબ ઓમાનને ચાર પોઈન્ટ ત્રણ ઓવરમાં ચાર વિકેટ ગુમાવી બત્રીસ રન કર્યા છે. અન્ય એક મુકાબલો દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં શ્રીલંકા અને હોંગકોંગ વચ્ચે હમણાં આઠ વાગે રમાશે. શ્રીલંકાએ ટોસ જીતી બોલિંગ પસંદ કરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ બિહારમાં ચાળીસ હજાર કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. વકફ સુધારા અધિનિયમ બે હજાર પચીસ પર સ્ટે આપવાનો સર્વોચ્ચ અદાલતનો ઇનકાર, કેટલીક જોગવાઈઓ પર રોક લગાવી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું, ભારત વિશ્વનું ત્રીજું સૌથી મોટું ઓટોમોબાઈલ બજાર બન્યું. ઝારખંડના હજારીબાગમાં ટોચના ત્રણ નક્સલી ઠાર. અને એશિયા કપ ક્રિકેટના ગ્રુપ એમાં યુએઈએ ઓમાનને જીતવા એકસો તોતેર રનનો લક્ષ્યાંક આપ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગે ને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. રજૂ કરીએ છીએ હિન્દી ફિલ્મોના સુરીલા ગીતોનો કાર્યક્રમ સુરમાધુરી.